જે ઘટના સ્થળે આજે હત્યા બની હતી તે જ ઘટના સ્થળે પર અત્યારે તમામ આરોપીઓને લાવવામાં આવ્યા છે. બીજી તરફ
આજે આરોપીઓ છે તે અત્યારે હાથ જોડી રડી રહ્યા છે અને કહી રહ્યા છે કે હવે પછી તે ક્યારેય ગુનો નહીં કરે, પરંતુ આ આરોપીઓ છે તે હત્યાના આરોપીઓ છે અને તેમણે તેમના જ એક મિત્ર છે તેને ચપ્પુના ઘા ઝીકી મોતને ઘાટ ઉતાર્યો હતો અને જે જગ્યા પર તેમણે ઘટનાને અંજામ આપ્યો હતો ત્યાં પોલીસ તેમને લઈને આવે છે અને તેમની વ્યવસ્થિત ટાંટિયા તોડ સર્વિસ પણ કરેલી હતી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. સુરતમાં કાયદો વ્યવસ્થાની જે પરિસ્થિતિ અત્યારે ઊભી થઈ છે અને ખાસ કરીને લિંબાયત વિસ્તારમાં જે પ્રકારે એક પછી એક હત્યાની ઘટનાઓ સામે આવી રહી છે તેને લઈને સ્થાનિકોમાં સતત ભયનો માહોલ છે. સુરતના લિંબાયત વિસ્તારમાં થોડાક દિવસ પહેલા ત્રણ મિત્રો બેઠા હતા, વાતચીત કરતા હતા, એકાએક તેમના વચ્ચે ઉગ્ર બોલાચાલી થાય છે અને જે મૃતક છે જેનું નામ છે અરુણ, અરુણને તેના જ બંને મિત્રો ચપ્પાના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દે છે. આ ઘટનાને પગલે ખળભળાટ પણ મચી જવા પામે છે અને પોલીસ આરોપીઓને દબોચી પણ લે છે. આ જે જગ્યાએ ઘટનાને અંજામ આપ્યો હતો ત્યાં પોલીસ તેમને લઈને આવે છે. તે સમયે આરોપીઓ ચાલી પણ નહોતા શકતા અને કહી રહ્યા હતા કે માફ કરી દો, ભૂલ થઈ ગઈ, હવે પછી ક્યારેય તે કાયદો હાથમાં નહીં લે. પરંતુ તે ભૂલી ગયા હતા કે હવે તે જેલના સળિયાના પાછળ ધકેલાશે, કોર્ટમાં કેસ ચાલશે અને પુરાવાના આધારે કોર્ટ તેમને દોષિત ઠેરવશે તો તેમને આ જીવન તેમનું છે તે જેલમાં પણ વિતાવવું પડશે અને તે અત્યારે તેના પરિવારજનોની એટલે કે અરુણના પરિવારજનોની માફી માંગી રહ્યા છે.
જી સર.
આજ રોજ લિંબાયત પોલીસ સ્ટેશનમાં ગત 10 ઓગસ્ટના રોજ મર્ડર થયેલું હતું, જે અનુસંધાને આજ રોજ લોકલ પોલીસ તથા ડિવિઝનની પોલીસ બોલાવી અને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું કે આરોપીઓએ ભોગ બનનારને કઈ રીતે શેમાંથી માથાકૂટ થયેલી, કઈ જગ્યાએ ઝઘડો થયેલો અને કઈ રીતના એને ચાકુ મારેલું તે બધું વિગતે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું.
શું મેસેજ આપશો ગુનેગારોને?
ગુનેગારોને એક જ તે મેસેજ આપવાનો છે અમારા મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના મુજબ કે તમામ ગુનેગારો કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે, નહીંતર સુરત શહેર પોલીસ તેમને કોઈ પણ રીતે બક્ષવામાં આવશે નહીં. કોઈ પણ ગુનેગાર હોય, કોઈ પણ ચમરબંધી હોય, કોઈને પણ બક્ષવામાં નહીં આવે.
આ સુરતના લિંબાયતમાં જે ઘટના બની હતી તેમાં બંને આરોપીઓને લાવવામાં આવ્યા હતા. ઘટનાનું પંચનામું પણ કરવામાં આવ્યું હતું. સ્થાનિક પોલીસ પણ ત્યાં હાજર હતી. જો કે હજી સુધી હત્યા કયા કારણોસર થઈ તે સ્પષ્ટ નથી થઈ શક્યું અને આ હત્યાની ઘટનાના પગલે સ્થાનિકોમાં ભયનો પણ માહોલ છે. સુરતમાં એક લાંબા સમયથી જે પ્રકારે આ હત્યાની ઘટનાઓ સતત સામે આવી રહી છે, અન્ય ગુનેગારો જે પ્રકારે ગુનાને અંજામ આપી રહ્યા છે તે કારણસર સ્થાનિકોમાં ક્યાંક ને ક્યાંક ભયનું વાતાવરણ ઊભું થયું છે અને પોલીસ છે તેમની કામગીરીના સામે સ્વાભાવિક સવાલો ઉપસ્થિત થાય. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.